આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
આજ તો મેં તમારા માટે ફ્રેન્કી બનાવી છે, ચાખીને કહો તો કેવી બનાવી છે?
આ હા હા હા, શું ફ્રેન્કી બનાવી છે! આવી ફ્રેન્કી તો બજારમાં ના મળે.
સાચું કહો છો કે ખાલી ખાલી?
લે, ખરેખર બહુ જોરદાર બનાવી છે. બીજી બે બનાવીને મજા આવશે ખાવાની.
બીજી બે વાળી, આ એક જ ખાઈ જજો. પોદળા જેવું શરીર કર્યું છે ને, ખા ખા ને ખા ખા.
હા હવે આ તો ખાવા દે શાંતિથી.
અને તમે જીમમાં પૈસા ભર્યા છે એનું શું?
કેમ, એનું શું એટલે?
જીમમાં પૈસા ભરો છો તો જવાનું નહીં? છેલ્લા પાંચ વર્ષથી પૈસા ભરો છો એ તો મને ખબર છે.
પણ શરીર ફિટ રાખવું હોય તો પૈસા તો ભરવા પડે કે નહીં?
આ નવું લાયા તમે, પૈસા ભરવાથી શરીર ફિટ રહે, એના માટે રોજ જીમ જવું પડે.
આ ઠંડી તો જો, થોડી ઠંડી ઓછી થવા દે પછી દરરોજ જઈએ હું.
શિયાળામાં ઠંડીનું બાનું, ઉનાળામાં ગરમીનું બાનું, અને ચોમાસામાં તો જવાય નહીં.
અને હા, ઘરમાં પાછો પ્રસંગ હતો એટલે નહોતું જવાતું.
તહેવાર પ્રસંગમાં તો પાછું જવાનું નહીં. થોડું શરીર આમે જોવો ને તો સારું રહેશે.
અરે પણ હું આટલો તો ફિટ છું.
મારે તમને કોઈ સલાહ નહીં આપવી. ભલે ને ફુગ્ગા જેવા થઈ જતા, કોઈ તમારા સામુએ ના જોવા, લોકો તમારી મજાક ઉડાડશે. ફુગ્ગો.
મને કોઈની ચિંતા નહીં, પણ જો રિયા ભાભી આમું ના જુએ ને તો એ મારાથી સહન ના થાય. કાલથી મને સવારે આડા છ એ ઉઠાડી દે છે, કાલથી ભાઈ જીમમાં જશે. લે.
હવે કેટલી વાર યાર તૈયાર થવામાં?
બસ પાંચ મિનિટ.
આ બૈરાની જાતે હે ને પાંચ પાંચ મિનિટ કહીને પાંચ કલાક કરે તૈયાર થવા.
શું બોલે?
અરે તને નહીં, હું તો આ લોકોને કહેતો હતો કે જ્યારે તમારું બૈરું તૈયાર થતું હોય અને તમને કહી દે કે બસ પાંચ મિનિટમાં તૈયાર થઈ જવું, તો તમારે અડધા અડધા કલાકે પૂછવું શું કરવા જોઈએ કે હવે કેટલી વાર, હવે કેટલી વાર? હાથે કરીને માર ખાવાના ધંધા કરી રહ્યા તમે બધા, હે ને ડાર્લિંગ?
ભાવલાભાઈ, એવું શું છે જે તમારી પત્નીમાં નથી?
ના, એ નહીં બોલી શકે, એમને મૌન વ્રત છે.